મહાશિવરાત્રીના પર્વને લઈને મહેસાણાના ઊંઝાના ઐઠોર ગામે આવેલ સોમનાથ મહાદેવની ભારત ટાઈમ ન્યૂઝ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. મહાશિવરાત્રીના પર્વ પર મહાદેવની પૂજા અર્ચના કરી શ્રદ્ધાળુઓએ ધન્યતા અનુભવી. ઐઠોરમાં આવેલ સોમનાથ મહાદેવના મંદિરે પૌરાણિક અને સ્વયંભૂ પ્રગટ શિવલિંગ છે. મહાશિવરાત્રીનો પર્વ શિવભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો તહેવાર.
ભારત ટાઈમ ન્યૂઝમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. આજે મહાશિવરાત્રિનો પર્વ એટલે મહાદેવનો પર્વ અને આજે આ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ભારત ટાઈમ ન્યૂઝ પહોંચી છે ઐઠોર ગામે અને ઐઠોર ગામની અંદર સોમનાથ મહાદેવનું સ્વયંભૂ મંદિર આવેલું છે, જે પૌરાણિક મંદિર છે. અને આજે અહીંનું મહત્વ એટલે અહીંના પૂજારી રાહુલગીરી અહીંયા ઉપસ્થિત છે. શું કહેશો, અહીંયા જે પ્રમાણે વાત કરવામાં આવે તો સ્વયંભૂ મહાદેવનું મંદિર આવેલું છે અને આ મંદિરની વિશેષતાઓ અને કહેવાય કે આજે મહાશિવરાત્રિનો પર્વ છે. કહેવાય છે ને ભજનમાં પણ કહેવાય છે કે ભાંગ કેરા રોટલાને ધતુરાનું શાક. તો શું કહેશો, આજે તમામ મહાદેવના મંદિરની અંદર કહેવાય છે કે ભાંગની પ્રસાદી આપવામાં આવે છે, શું કહેશો આજે મહાશિવરાત્રિનો પર્વ?
આજે સોમનાથ મહાદેવના મંદિરમાં મહાશિવરાત્રિ વદ તેરસ 26/2/2025ના રોજ બુધવારના દિવસે શિવરાત્રિનો મહિમા અમારા ઐઠોર સોમનાથ મહાદેવના મંદિરમાં સ્વયંભૂ શિવલિંગ છે અને ત્યાં લોકો મનોકામના ભક્તો આવે છે, બહારથી ગામમાંથી બધાથી આવતા હોય છે, તેમની મનોકામના પૂર્ણ થાય છે. અને 4 વાગે અમે ભાંગ બનાવીએ છીએ. 4 વાગે ભાંગ બનાવી અહીંયાથી વરઘોડો કાઢવામાં આવે છે, જેમ કે શિવને મૂર્તિ અહીંયાથી લઈ અને ગામમાં પ્રદક્ષિણા કરી લોકોના ઘરે ઘરે લઈ જઈ અને તેમને ઘરમાં બેસાડી પૂજા અને આર્ચના કરવામાં આવતી હોય છે.
હા, તો વાત કરવામાં આવે તો જે પ્રમાણે પૂજારીએ વાત કરી કે અહીંયા સાંજના સમયે પણ અહીંયા મહાદેવની રથયાત્રા નીકળે છે અને ત્યારબાદ આખા ગામમાં પણ રથયાત્રા ફરતી હોય છે. ત્યારબાદ આખા ગામની અંદર પ્રસાદી રૂપે પ્રસાદ આપવામાં આવે છે. ત્યારબાદ જે વિશેષતાઓની વાત કરીને જે મહત્ત્વની વાત કરી એ પ્રમાણે અહીંયા મહાદેવનું સ્વયંભૂ મંદિર આવેલું છે અને તમામ શ્રદ્ધાળુઓની અહીંયા આસ્થાઓ પૂરી થતી હોય છે. ભારત ટાઈમ ન્યૂઝ સાથે હર્ષદસિંહ ઠાકોર.